ટ્રાફિકની નજરમાંથી બચવા માટે વાહન ચાલકો ઘણીવાર અવનવા કિમિયા અજમાવતા હોય છે, જેના લીધે મેમોથી બચી શકાય, જેના લીધે વાહન ચાલકો મેમો અને પોલીસથી બચી જાય છે. તો સુરતમાં મેમોથી બચવા માટે રત્ન કલાકારે અનોખો કિમિયો અજમાવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સુરતના વરાછા વિસ્તારમાં એક રત્ન કલાકારની અનોખી કરતૂત સામે આવી હતી. રત્ન કલાકારે મેમોથી બચવા માટે ચાલાકી વાપરી હતી. રત્ન કલાકાર મેમોથી બચવા માટે બીજા કોઈ વ્યક્તિની ગાડીનો નંબર પ્લેટ લગાવીને ફરતો હતો. જ્યારે ઓરિજિનલ ગાડી માલિકને ત્યાં પાંચ મેમો આવતા હકીકત સામે આવી હતી. જે મામલે ફરિયાદીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. વરાછા પોલીસે તપાસ કરતા સામે આવ્યું હતું કે રત્ન કલાકાર મેમોથી બચવા માટે બીજાની ગાડીનો નંબર પ્લેટ લગાવી હતી. મેમોના સમયગાળા દરમિયાન રત્ન કલાકારની મોપેડ ઘરમાં જ રહેતી હતી. પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું કે કાપોદ્રા વિસ્તારમાં રહેતો પ્રિતેશ હિંમત સિતપરા નામનો રત્ન કલાકારની કરતૂત હતી. રત્ન કલાકાર પોતાની મોપેડ પર ફરિયાદીની નંબર પ્લેટ લગાવીને ખુલ્લેઆમ ફરતો હતો. પોલીસે આ મામલે રત્ન કલાકાર પ્રિતેશ હિંમત સીતાપરાનું નિવેદન નોંધ્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં તેણે કબૂલ્યું કે ટ્રાફિકના મેમોથી બચવા માટે તેણે બીજાના નંબર પ્લેટનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું હતું. હાલ વરાછા પોલીસે રત્ન કલાકાર પ્રિતેશ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.